તો દિલથી દાયરાન પહેલાં બાપા સીતારામના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયા જોતા અને અમારા વિડીયા તમને ગમતા હોય તો અમારા વિડીયાને લાઇક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો ઠેઠ લગન જોયા કરજો. અને આજ જવાનું છે અમારે અહીંયા નજીક અમારા શાળીંગો ડુંગર આવ્યો છે, એ ડુંગરે ખોડિયારમાંના દર્શને. અત્યારના વાગી ગયા છે સવારના નવ અને આપણે જાગીને તૈયાર, હજી પાણી ગરમ મૂકી દીધું છે, નાહીને ધોઈને તૈયાર થવાનું બાકી છે, નાસ્તો કરી લીધો છે અને જવું છે અમારે સાળંગે ખોડિયારમાંના દર્શને, કારણ કે લાપસી કરવાની બાકી હતી, લાપસી આજ કરી આવીએ છીએ. અને અમારે જોવો તેજસ્વી બેને અત્યારમાં વહેલા જાગીને સીતારામ કહીજો બેટા. હા, અમારે તેજસ્વી બેન જોવો વહેલા જાગીને ઢીંગલે રમવા મીણ્યા છે. તો જવું છે આજ અમારે ખોડિયારમાંના દર્શને, મળીએ આપણે ત્યાં જઈને. લાપસી, હા કીધું ને લાપસી તો અમારે નીચે કંઈક ક્યાં છે,
લાપસી કરું એમ થઈ ગઈ.
લાપસી કરાશો છે થઈ ગઈ તે લાપસી થઈ ગઈ છે ને જવું છે માતાજીને જારવા, કારણ કે એક માનતા બાકી રહી ગયેલી હતી. જો અમારે નીતા લાપસી તૈયાર કરી દીધી છે. હા
હા, લાપસી કરી. બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો હવે મેં લાપસી બનાવી નાખી છે અને જાવું છે અમારે શાળંગે ખોડિયાર મંદિરે લાપસી ઝારવા. હવે તો આ પગે લાગીને પછી જ કામે ચડવું, ત્યાં સુધી કામે નથી ચડવું. કેમ કે પેલા ગઈ દસ બે ત્રણ દી કામે ગઈ ત્યાં પાછી પડી, તો પાછું દસ દી ઘરે રહેવું પડ્યું. હજી જે જે કરે છે બેટા પછી ખાવા. એટલે હવે પેલા પગે લાગી ગયું છે ને પછી જ કામે જાવ છે, ત્યાં સુધી કામે નથી જવું. અને તમે અમારા વિડીયો જોતા હો તો અમારા વિડીયોમાં ઠેઠ સુધી બેઠા રહેજો. અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હા, આવડું લે તને બે લાયકન
મને તો આવડે જ છે પણ મારે બોલવું નહોતું.
એવું છે.
હા, હવે તમે નાહી લો ને તો હવે જઈએ આપણે શાળીંગે. તો હાલો બધા શાળીંગે ખોડિયાર માના મંદિરે દર્શન કરવા. તમે ત્યાં જઈને તમને ખોડિયાર માના દર્શન કરાવશું. કા બેન, જે જે કરવા જાવ ને?
હે તો મારે જે પાણી ગરમ થાય છે, નાવાનું બાકી છે.
હા તે નાહી લો. મારી દીકરાએ નાહી લીધું, તમને ખબર નથી જાગીને?
હે બેટા, નાઈ લીધું?
કા મારે હારો હાર નાહી લીધું.
તો હવે મળીએ આપણે સાળંગિયા જઈને. અને અમે આજ તમને અમારો સાળંગો ડુંગર બતાવીએ, ખોડિયારમાંના દર્શન કરાવીએ. કા તેજસ્વી જાવું ને બેટા?
હા કે
હવે જાય છે હાલતા હાલતા સાળંગે ડુંગર ખોડિયારમાંના દર્શને. અમારા તેજસ્વી બેન ક્યાં વહી ગયા? હાલો તેજસ્વી બેન, જો તેજસ્વી બેન હાલ આવે છે અમારે.
ના ના બસ હવે
તો જોવો આ છે અમારો શાળીંગો ડુંગર. વગી જાય અમે સાળીંગા ડુંગરે.
ખબર વાળો કર્યો. આમ પગમાં જોવો,
અને આયલા જઈએ છીએ, કાંઈક ને એવું બધું છે. અને જો આ નીતાની આયલા આવે છે.
પણ તમે પગમાં તો જોવો,
હા હા, મારું ધ્યાન જ છે. જો આ શાળીંગો ડુંગર ને જો અહીંયા અમારા ગાયું ને વાસડું ને બધું બેઠું છે. અમારા જો તેજસ્વી બેન થાકી ગયા છે એટલે કૃષ્ણાબેન ને ખંધેલો કરી લીધો છે.
મોઢું દેખાતું નહીં, સુંદરી ઓઢી ગઈ.
તેજસ્વી શું કરા તું
હંતાઈ ગઈ કેને, હંતાઈ ગઈ.
હંતે? જો
તડકો લાગે છે, તડકો થઈ ગયો છે.
અહીંયા જો તો તડકો લાગે હે.
હા કેને,
હા, તો હવે હેઠે તારે હાલવું નથી નહીં.
ના ના તડકો લાગે. વહેલા આવવાનું હતું, થોડું બહુ મોડું.
તો જો પૈકી ગયા છીએ આપણે ખોડિયારમાંના મંદિરે. આવો છે અમારા ખોડિયારમાંના મંદિરનો નજારો. અમારે તેજસ્વી બેન તે તો વટીદા વટીદા. હા, જો ખોડિયારમાંનું મંદિરને આવો બગીચો પટકી કર્યો હશે.
કેટલી છે?
હા, ઉભી રહો, ઉભી રહો. હમ શ્રીફળ વધી રહ્યું.
ઊભી થઈ જા. આય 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 આય, જે જે કરવાનું.
આમ પકડ્યા, આમ જે જે કર્યા. હાથ પડી હાથ ખાઈ ખાઈ દેવો બેટા. મોટું લ્યો ને. જે જે કર પેલા, જે જે કર.
તો જુઓ, હવે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે જાય છે ઘરે. પણ અહીંયા થોડુંક અમારે બગીચો અને એવું બધું જોયા લાયક છે, હરણ ને એવું બધું એ તમને દેખાડું.
હરણ થોડા નીલ ગાય છે.
શું છે?
લીલ ગાય.
એમ છે, નીલગાય છે. હાલો ભાઈ, નીલગાય છે, આપણે નીલગાય બતાવીએ. સોરી, ભૂલાઈ ગયું, મને એમ કે હરણ છે, પણ નીલગાય છે. આપણે નીલગાયને એવું બધું બતાવીએ, એનું વસ્તુ ને વસ્તુ બધું છે. એટલે જો આ છે અમારે ખોડિયારમાંનું મંદિર અને શાળીંગો ડુંગર તો તમને દેખાડ્યો છે, પણ હજી દેખાડી દઉં, કારણ કે ત્રણ ડુંગર છે અમારે અહીંયા.
ઓ એલા.
જો હા, તેજસ્વી બેન અમારે ફૂલ. જો આવું બધું લોકેશન છે માતાજીના મંદિરનું.
જે જે હેલ તો.
તો બગીચો બગીચો બધું જમાવટ જ છે અહીંયા.
તો આ બધો બગીચો, ભોળાનાથની શિવલિંગની સ્થાપના બધું અહીંયા છે. અને જો આ છે અમારે શાળીંગો ડુંગર. જો ધજા લહેરાતી છે. આવા ત્રણ ડુંગર છે અમારે અહીંયા. તો એક આ ડુંગર અને એક ઓલી બાજુનો છે. પેલો મેં તમને વિડીયોમાં દેખાડ્યો એ. આવા ત્રણ ડુંગર છે અહીંયા. તો આ બધું બગીચો છે, ખોડિયારમાંનું મંદિર છે. અહીંયા ધૂણો તકે છે. આ શિવલિંગ છે. એ જો આ આ છે નીલગાયનું બચ્ચું અને આ છે નીલગાય.
ગાઈસ, સારું લખાય છે એ એમ.
એમને હાથ ફેરવ, ખાલી હાથ ફેરવ તું.
હાથ ફેરે, ખાલી હાથ.
જો અમારે તેજસ્વી બેન બીવે છે, પણ તું જવું એમ થાય છે.
આ લઈ જતો કિશન, આ લઈ જતો.
એને મજા આવી ગઈ. જો તેજસ્વી બેન તાર વટે છે. હા, વટી જા, વટી જા.
એને એમ કે હું ભટકાઈ જાય.
અમારે આ તાર આડા છે બીટીથી. અમે અમારે હોપટ હાલવું છું એટલે તાર હોપટ આવ્યા. બાકી જો ઓલો કેડો છે, કેડેથી હાલવાનું હોય, પણ અમારે અહીંયા સાળંગા ડુંગર હોપટ હાલવું છું.
આમ આમ આમ
હું તું કે બોર બોર ખાવા?
ગોર ખાવા ને ગોર.
હે, હાલ તો આગળ હમણાં બોર આપું. હો, બોડી દેખાડું ને પછી ખાવા મળી ગયા. અહીંયા બોરડીના બોર છે અને અમારા તેજસ્વી બેનને ને એના મમ્મીને બધાને ખાવા છે. જો તેજસ્વી, બોર ખાવા? તારે તો હાથમાં જ લાગે.
અમે આગળથી લીધા હતા.
હાલે તો તોડ તો અહીંયા. હાલે હું આપું તને, કાંટો વાગશે.
હા, કાંટો વાગશે કે બેનને? તેજસ્વી બેનને કે કાંટો વાગશે? જો આ બધી બોરડી છે, આમાં બધી બોર છે. તું રાવ દે તેજસ્વી, તને કાંટો વાગશે. તારે બોર ખાવાનું છે?
ખાવાનું છે તેજસ્વી બોર. તેજસ્વી કે બોર ને ગોર. તાર શું ખાવું બેન? એમ નહીં, અત્યારે શું ખાવું? ગોર. શું ખાવું તેજસ્વી? એમ નહીં, તું શું કહેતી હતી? બોર ખાવો એમ. બોર કહેવાય. હું
બોર તારે ખાવા છે? ખાવા છે?
જ્યાં બોડી ભાઈ ના હાલવાય નથી દેતી.
બોર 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 કર્યા જ કરે.
બોર બોર કરી બોર તો પછી નથી બોલતી ગોર.
હા હા, ન્યા હાલવા હાલ્યા જાય.
આમ બાજુ કે
પડીશ હે? પડવું છે? પડતે નહીં હો. એ હા, તો જો પૈકી ગયા છે એ ઘરે અને હવે પરસેદી લેવાનું શરૂ કરી દીધું છે. હા નીતા,
તો મને તો હાથ હાથ ભૂખ લાગી, હું તો ખાવા માંડી.
તો હવે પરસેદી લઈ લઈએ અને તમે બધા હાલો ખોડિયારમાં એની પરસેદી લેવા. લાપસી અને દાળ ને ભાત ને બધું બનાવ્યું છે અને ભૈયા એવા માતાજીના દર્શન કરીને તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને મળીશું નવા વિડીયોમાં. પણ
તો બાદ
એક વાત જણાવવાનું કે અમારી એક ઇન્સ્ટાગ્રામમાં આ નામની જ આઈડી છે, મેહુલ નીતા વ્લોગ નામની. તો ઇન્સ્ટા તમે વાપરતા હો તો ઇન્સ્ટામાં અમને ફોલો કરી દેજો અને યુટ્યુબ જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા વિડીયો જોતા હોય તો લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી તારે કંઈ કહેવાનું છે?
લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો, એ તો મેં કહી દીધું.
બીજું કંઈ કહેવાનું નહીં ને? તો મળીએ આપણે નવા વિડીયોમાં. જો એ હમું જોવા મળે એટલે હું બોલતો હતો ને, એટલે હમું જોવા મળે એટલે મારે પૂછવું તો પડે ને કે કંઈ કહેવાનું છે.
કાંઈ કહેવાનું નથી. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.
હા, તો વિડીયો આપણે આજનો અહીંયા પૂરો કરીએ અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.